હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ અઠ્યાવીસ સુધી રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ ત્રીસમી તારીખ સુધી પણ ઝાપટા પડશે. પરંતુ ઉત્તર ગુજરાતમાં આજે જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે. મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે. આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળશે. જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય જળ પ્રલય હોય અથવા તો જળ સેલાબ હોય તેવું જણાશે. આ ઉપરાંત પંચમહાલના કેટલાક ભાગો પણ જાગૃતિ રાખવી પડશે. ત્યાં પણ નિકાલ વ્યવસ્થા કરવાની યોગ્ય રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ નિકાલની વ્યવસ્થા યોગ્ય રહેશે, પાણી કરવાની યોગ્ય રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ જળમગ્ન જે છે અને રસ્તાઓ રોડ બંધ થયા છે, ત્યાં પણ થોડી જાગૃતિ રાખવી રાખવી પડશે. ગામડામાં પાણી ભરાઈ ગયા છે તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે. આ ઉપરાંત હવે ધીરે ધીરે આ ભાગોમાં વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનધનની જાગૃતિ રાખવી પડશે. બોટાદના ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. વલભીપુરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે. અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પોરબંદર દ્વારકાના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ હજુ હજુ રહેશે, એટલે જનધને હજુ આ ઉત્તર ગુજરાત ભાગોમાં આજનો દિવસ લગભગ કાળજી લેવી પડશે, ઈસ્ટ રહેશે. અને સૌરાષ્ટ્રના ભાગોમાં તો વધુ પડતી કાળજી લેવી પડશે, કારણ કે આ એક જબરદસ્ત વહન છે ડીપ ડિપ્રેશનનું અને એક ભારે જળ સેલાબ લઈને આવી રહ્યું હોય તેવું જણાય છે. જી.